નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર તેર ગુણાકાર અને ભાગાકારની રીતોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના પ્રકરણ નંબર તેર ગુણાકાર અને ભાગાકારની રીતોનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે અને ત્યાર પછી પ્રશ્ન નંબર એકથી આપણે શરૂ કરીએ કે ભાઈ સૂચના મુજબ કરો. એમાં પહેલો સવાલ, એક ઘરમાં આઠ સભ્યો રહે છે, દરેક સભ્ય દિવસ દરમિયાન દસ ગ્લાસ પાણી પીવે છે, તો અઠવાડિયામાં તેઓએ કુલ કેટલા ગ્લાસ પાણી પીધું હોય અને એક વર્ષમાં તેઓએ કુલ કેટલા પાણી પીધું હશે? હવે સર્વપ્રથમ તો આપણે એ શોધવું પડે કે ભાઈ એણે એક દિવસની અંદર કેટલું પાણી પીધું છે. તો એક દિવસમાં પીવાયેલ પાણી આપણે શોધવું હોય ને તો આપણે દસ ગુણ્યા આઠ કરવું પડશે, કારણ કે એ કુટુંબની અંદર કુલ આઠ સભ્યો છે અને એક સભ્ય જે છે તે દસ ગ્લાસ પાણી પીવે છે. તો દસ ગુણ્યા આઠ, તો દસ ગુણ્યા આઠ બરાબર કેટલા થશે? તો કે એંસી. તો દસ ગુણ્યા આઠ બરાબર એંસી, એટલે આપણો અહીંયા જવાબ કેટલો આવી જશે? તો કે એંસી. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે આ જે કુટુંબ છે તેના કુટુંબની અંદર એક દિવસની અંદર કુલ એંસી લીટર જેટલું પાણી જે છે તે પીવા, એટલે કે એંસી ગ્લાસ જેટલું પાણી પીવાતું હશે. હવે આપણને એવું કહ્યું છે કે એક અઠવાડિયામાં પીવાયેલું પાણી, હવે એક દિવસમાં જો એંસી ગ્લાસ પાણી પીવાતું હોય તો અઠવાડિયાની અંદર કુલ સાત દિવસો હોય, તો અઠવાડિયામાં પીવાયેલું પાણી શોધવું હોય ને તો એંસી ગુણ્યા આપણે સાત કરવા પડે. તો એંસી ગુણ્યા સાત, તો સાત ગુણ્યા ઝીરો એટલે ઝીરો, સાત અઠ્ઠા છપ્પન, તો અહીંયા લખીએ છપ્પન, તો પાંચસો ને સાઠ ગ્લાસ પાણી એક અઠવાડિયામાં પીવાય. હવે એક વર્ષની અંદર આપણે પીવાયેલું પાણી શોધવું હોય તો એક વર્ષની અંદર કુલ ત્રણસો પાસઠ દિવસ હોય અને એક દિવસની અંદર કુલ એંસી ગ્લાસ પાણી પીવાય છે, તો ત્રણસો પાસઠ ગુણ્યા આપણે એંસી કરવા પડશે. ચાલો તો અહીંયા તમે જોશો તો આઠનો ગુણાકાર, પહેલાં તો બે રકમ છે એટલે બે રકમનું શૂન્ય. હવે આઠનો ગુણાકાર પાંચ સાથે કરીએ તો આઠ પંચા ચાલીસનું શૂન્ય વધી પડી ચાર. ત્યાર પછી આઠ છંક, તો આઠ આઠ છંક અડતાલીસ અને અડતાલીસને ચાર બાવનનો બગડો વધી પડી પાંચ. ત્યાર પછી આઠ તેરી ચોવીસ, ચોવીસને પાંચ ઓગણત્રીસ, તો અહીંયા થઈ ગયા ઓગણત્રીસ. એટલે આપણો જવાબ આવી ગયો કે ભાઈ ઓગણત્રીસ હજાર બસો ગ્લાસ પાણી એક વર્ષની અંદર આ કુટુંબ છે તે પીશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ. હનીનું હૃદય એક મિનિટમાં બોતેર વખત બોતેર વખત ધબકે છે, તો ત્રણ કલાકમાં કેટલી વખત ધબકશે? હવે મિત્રો એક કલાકની અંદર કુલ સાઠ મિનિટ હોય, તો એક કલાકની અંદર કેટલી વાર ધબકે છે એ શોધવા માટે આપણે બોતેર ગુણ્યા સાઠ કરવું પડશે. કેમ? તો કે એક મિનિટની અંદર કુલ બોતેર વાર ધબકે છે, બરાબર? તો ત્રણ કલાકની અંદર આપણે કેટલી વાર ધબકે છે એ શોધવું હોય તો પહેલાં તો એક કલાકની અંદર કેટલી વાર ધબકશે એ શોધવું પડે. તો એક કલાકમાં સાઠ મિનિટ હોય એટલે બોતેરનો ગુણાકાર આપણે સાઠ સાથે કરીએ, બે રકમનું ઝીરો, ત્યાર પછી છ દુ બારનો બગડો વધી પડી એક, સાતની ઉપર વધી એક, છ સત્તા બેતાલીસ અને એક તેતાલીસ, એટલે કે ચાર હજાર ત્રણસો ને વીસ. તો એક કલાકની અંદર ચાર હજાર ત્રણસો ને વીસ વાર ધબકે છે. હવે ત્રણ કલાકની અંદર કેટલી વાર ધબકે છે એ શોધવું હોય તો ચાર હજાર ત્રણસો વીસ ગુણ્યા ત્રણ કરવા પડશે. તો ત્રણ ગુણ્યા ઝીરો એટલે ત્રણ, સોરી ત્રણ ગુણ્યા ઝીરો એટલે ઝીરો, ત્રણ ગુણ્યા બે એટલે છ, ત્રણ તેરી નવ અને ચાર તેરી બાર, તો બાર હજાર નવસો સાઠ. તો ત્રણ કલાકની અંદર બાર હજાર નવસો ને સાઠ વાર ધબકે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો દાખલો. એક કન્યા છાત્રાલયમાં રોજના એકસો ને પચાસ લીટર જેટલું દૂધ વપરાય છે, તો જાન્યુઆરીથી મે મહિનામાં કેટલું દૂધ વપરાશે? મિત્રો, એક કન્યા છાત્રાલયમાં રોજના એકસો પચાસ લીટર જેટલું દૂધ વપરાય છે રોજનું, તો જાન્યુઆરીથી મે મહિના સુધીની અંદર કેટલું દૂધ વપરાય? જાન્યુઆરીથી મે એટલે કે પાંચ મહિના થયા, બરાબર? તો એક મહિનાનું વપરાયેલું દૂધ, તો એક મહિનાની અંદર એકસો ને પચાસ લીટર જે છે તે દૂધ વપરાય છે, બરાબર? તો એક મહિનાની અંદર કુલ ત્રીસ દિવસ હોય તો એકસો પચાસ ગુણ્યા ત્રીસ, તો એક મહિનાની અંદર વપરાયેલું દૂધ કેટલું હશે? તો કે એકસો પચાસ ગુણ્યા ત્રીસ. તો અહીંયા તમે જોઈ શકો છો કે બે રકમ છે તો એનું એક શૂન્ય, પછી ત્રણનો ઝીરો સાથે ગુણાકાર કરીએ તો ઝીરો, ત્રણ પંચા પંદરનો પાંચડો વધી પડશે એકની ઉપર એક, ત્યાર પછી ત્રણ એકા ત્રણ ને એની ઉપર એક એટલે ચાર, તો અહીંયા જવાબ આવશે ચાર હજાર પાંચસો. ત્યાર પછી પાંચ મહિનાનું વપરાયેલું દૂધ, હવે પાંચ મહિનાની અંદર કેટલું દૂધ વપરાશે? તો કે ચાર હજાર પાંચસો ગુણ્યા પાંચ, તો પાંચનો ઝીરો સાથે ગુણાકાર કરીએ એટલે ઝીરો, પાંચનો ઝીરો સાથે કરીએ એટલે ઝીરો, પાંચનો પાંચ સાથે કરીએ એટલે પચીસનો પાંચડો વધી પડી બે, પાંચનો ચાર સાથે કરીએ એટલે પાંચ ચોક વીસ ને બે બાવીસ, એટલે બાવીસ હજાર પાંચસો. તો પાંચ મહિનાની અંદર કુલ બાવીસ હજાર પાંચસો લીટર જેટલું દૂધ વપરાશે એવું આપણે કહી શકીએ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ચોથો દાખલો. હવે અહીંયા કહીએ કહ્યું છે કે રીના બહેનનો રોજનો પગાર છસો નેવું રૂપિયા છે, એટલે કે એક દિવસનો પગાર છસો નેવું છે, તો તેમને ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં કેટલો પગાર મળ્યો હશે? હવે ફેબ્રુઆરીની અંદર કુલ અઠ્યાવીસ દિવસો હોય તો ફેબ્રુઆરી મહિનાના કુલ દિવસો અઠ્યાવીસ. હવે એક દિવસનો પગાર છસો નેવું રૂપિયા છે અને એવા અઠ્યાવીસ દિવસનો પગાર આપણે શોધવાનો છે, તો છસો નેવું ગુણ્યા અઠ્યાવીસ, બરાબર? હવે છસો નેવું ગુણ્યા અઠ્યાવીસનો અહીંયા તમે જોઈ શકો છો કે બે રકમનું ઝીરો, પછી બેનો ઝીરો સાથે ગુણાકાર કરીએ એટલે ઝીરો, પછી બેનો નવ સાથે ગુણાકાર કરીએ તો નવ દુ અઢાર, અઢારનો આઠડો વધી પડી એક, છનો બે સાથે ગુણાકાર કરીએ તો છ દુ બાર, બારને એક વધી એટલે કે તેર, તો તેર હજાર આઠસો પ્લસ હવે આઠનો ઝીરો સાથે ગુણાકાર કરીએ એટલે ઝીરો, આઠનો નવ સાથે કરીએ એટલે બોતેરનો બગડો વધી પડી સાત, પછી આઠનો છ સાથે ગુણીએ તો આઠ છંક અડતાલીસ, અડતાલીસ ને સાત પંચાવન. હવે આ તેર હજાર આઠસો અને પાંચ હજાર પાંચસો વીસનો આપણે સરવાળો કરીએ તો ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો, ઝીરો વત્તા બે એટલે બે, આઠ ને પાંચ તેર, તેરનો તગડો વધી ત્રણની ઉપર એક, ત્યાર પછી એક વત્તા ત્રણ વત્તા પાંચ એટલે ઓગણીસ, સોરી નવ અને એક વત્તા ઝીરો એટલે એક. તો આપણો જવાબ આવશે ઓગણીસ હજાર ત્રણસો ને વીસ રૂપિયા. તો રીના બહેનનો માસિક પગાર જે છે તે ઓગણીસ હજાર ત્રણસો ને વીસ રૂપિયા હશે. ત્યાર પછી આપણે જોઈએ પાંચમો સવાલ. અંજલિ બહેન અને તેના પતિ જયરામભાઈ એક કારખાનામાં કામ કરે છે. અંજલિ બહેનને દૈનિક મહેનતાણું એકસો પચાસ રૂપિયા અને જયરામભાઈને બસો ને સાઠ રૂપિયા મળે છે. જો બંને પંચાવન દિવસ કામ કરે તો તેમની પાસે બંનેના મળીને કેટલા રૂપિયા થાય? હવે મિત્રો, બંનેનું એક દિવસનું મહેનતાણું જે છે એ સર્વપ્રથમ આપણે શોધી લઈએ. તો આપણને આપેલું છે કે ભાઈ જે અંજલિબેન છે તેને એકસો પચાસ રૂપિયા મળે છે અને જયરામભાઈ જે છે તેને બસો સાઠ રૂપિયા મળે છે. તો એકસો પચાસ વત્તા બસો સાઠ, તો ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો, પાંચ ને છ અગિયારનો એકડો વધી પડી એક, બે વત્તા એક વત્તા એક એટલે કે ચાર, તો ચારસો ને દસ રૂપિયા. તો બંનેનું એક દિવસનું મહેનતાણું જે છે ને તે ચારસો ને દસ રૂપિયા થાય છે. હવે પંચાવન દિવસનું આપણે મહેનતાણું શોધવાનું છે, તો ચારસો ને દસ ગુણ્યા પંચાવન. તો સર્વપ્રથમ તો આપણે આ જે પાંચ છે તેનો ગુણાકાર કરીએ તો બે રકમનું ઝીરો, પાંચનો ઝીરો સાથે એટલે ઝીરો, પાંચ એકા પાંચ, પાંચ ચોક વીસ એટલે વીસ હજાર પાંચસો. હવે પાંચનો પાંચનો વારો, તો અહીંયા પાંચનો ઝીરો સાથે એટલે ઝીરો, પાંચનો એક સાથે એટલે પાંચ અને પાંચ ચોક વીસ એટલે અહીંયા વીસ. તો આ વીસ હજાર પાંચસો અને બે હજાર પચાસનો આપણે સરવાળો કરીએ તો ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો, ઝીરો વત્તા પાંચ એટલે પાંચ, પાંચ વત્તા ઝીરો એટલે પાંચ, ઝીરો વત્તા બે એટલે બે અને બે વત્તા ઝીરો એટલે બે. તો બાવીસ હજાર પાંચસો ને પચાસ. તો પંચાવન દિવસનું જે મહેનતાણું છે તે બાવીસ હજાર પાંચસો ને પચાસ રૂપિયા થશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર છ. અહીંયા આપણને કહ્યું છે કે ધોરણ પાંચના વર્ગમાં કુલ અઠ્યાવીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એટલે કે એક વર્ગની અંદર અઠ્યાવીસ વિદ્યાર્થીઓ છે. તેમણે પ્રવાસમાં જવા માટે પાંચસો ને પચાસ રૂપિયા ફી આપવાની છે. તો ધોરણ પાંચની કુલ કેટલી રકમ ફી માટે જમા થશે? જો પ્રવાસ માટેની કુલ ફી આપણે શોધવાની છે. હવે એક વિદ્યાર્થી જે છે એ પાંચસો ને પચાસ રૂપિયા આપશે તો આવા અઠ્યાવીસ વિદ્યાર્થીઓ ફી આપે તો કેટલા રૂપિયા થશે? તો પાંચસો ને પચાસ ગુણ્યા અઠ્યાવીસ આપણે કરવા પડશે. તો સર્વપ્રથમ તો બે રકમનું ઝીરો, બેનો ઝીરો સાથે ગુણાકાર એટલે ઝીરો, બેનો પાંચ સાથે ગુણાકાર એટલે બે પંચા દસનું શૂન્ય વધી પડી એક, એટલે કે અહીંયા તમે જોશો તો બે પંચા દસ, દસનું શૂન્ય અને આ વધી જે છે તે અહીંયા આવશે એક. ત્યાર પછી બે પંચા દસ અને વધી એક એટલે કે અગિયાર, તો બે પંચા દસ ને એક અગિયાર, બરાબર. તો અહીંયા થઈ ગયા અગિયાર હજાર. હવે આઠનો વારો, તો આઠનો ઝીરો સાથે ગુણાકાર કરીએ તો ઝીરો, ત્યાર પછી આઠનો પાંચ સાથે ગુણાકાર કરીએ તો આઠ પંચા થશે ચાલીસ, ચાલીસનું શૂન્ય વધી પડી ચાર, તો અહીંયા પાંચની ઉપર વધી હવે ચાર આવશે, તો આઠ પંચા પાછા ચાલીસ, ચાલીસને ચાર ચુમ્માલીસ, તો અહીંયા આપણે લખી દઈએ ચુમ્માલીસ. તો ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો. હવે આ બંનેનો આપણે સરવાળો કરીએ, ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો, ઝીરો વત્તા ચાર એટલે ચાર, એક વત્તા ચાર એટલે પાંચ અને એક વત્તા એક, એક વત્તા ઝીરો એટલે એક. તો પંદર હજાર ચારસો રૂપિયા જે છે તે પ્રવાસની કુલ ફી આવશે એવું આપણે કહી શકીએ.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર સાત. આપેલ બગીચાનું ક્ષેત્રફળ શોધો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને લંબચોરસ બગીચો આપેલો છે, જેની લંબાઈ બસો વીસ મીટર અને પહોળાઈ પંચાવન મીટર છે. તો બગીચાનું ક્ષેત્રફળ શોધવું હોય તો એનો આપણે ગુણાકાર કરવો પડશે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે બસો બાર અને પહોળાઈ છે પંચાવન, તો બસો બાર ગુણ્યા પંચાવન એટલે અગિયાર હજાર છસો ને સાહીઠ ચોરસ મીટર એવું આપણે કહી શકીએ. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર આઠ. અહીંયા એવું કહ્યું છે કે એક થિયેટરમાં એક હજાર ત્રણસો ને બાણું લોકો ફિલ્મ જોઈ રહ્યા છે. જો તે થિયેટરમાં અડતાલીસ હરોળ હોય અને દરેક હરોળમાં એક સરખી સંખ્યામાં લોકો બેઠા હોય તો એક હરોળમાં કેટલા લોકો બેઠા હશે? તો મિત્રો, એક હજાર ત્રણસો બાણું લોકો કુલ ફિલ્મો જોઈ રહ્યા છે અને કુલ અડતાલીસ હરોળ છે, તો એક હજાર ત્રણસો બાણું ભાંગ્યા અડતાલીસ આપણે કરવા પડશે. અડતાલીસ દુ થશે છન્નું, તો એકસો જે ઓગણચાલીસ છે એનો ગુણાકાર આપણે છન્નું સાથે કરીએ તો અડતાલીસ દુ છન્નું. હવે એકસો ઓગણચાલીસમાંથી છન્નું બાદ કરીએ તો અહીંયા વધશે તેતાલીસ અને ઉપરથી ઉતાર્યા બે, તો અડતાલીસ ગુણ્યા નવ ચારસો બત્રીસ. હવે ચારસો બત્રીસમાંથી ચારસો બત્રીસ આપણે અહીંયા બાદ કરી દઈએ તો અહીંયા થઈ જશે જીરો જીરો. તો ઉપર તમે જોઈ શકો છો કે અહીંયા જવાબ આવી ગયો ઓગણત્રીસ. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ એક હરોળની અંદર કુલ ઓગણત્રીસ લોકો બેઠા હશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ નવમો દાખલો. એક માળી નારંગીના છસો ને ઓગણએંસી વૃક્ષ ખરીદે છે. તે એક હરોળમાં અઢાર વૃક્ષ રોપવા ઈચ્છે છે, તો તેણે કેટલી હરોળમાં રોપા રોપવા પડે અને કેટલા રોપા રોપ્યા વગરના રહી જશે? હવે જો છસો ને ઓગણએંસી કુલ રોપા છે અને કુલ અઢાર રોપા ઈચ્છા રોપા તેને રોપવા ઈચ્છવા ઈચ્છે છે, તો છસો ને ઓગણએંસી ભાંગ્યા આપણે અઢાર કરવા પડશે. તો અઢાર તેરી ચોપન થશે. તો આ અઢાર તેરી ચોપનને આપણે ભાગ ચલાવીએ તો હવે સડસઠમાંથી ચોપન બાદ કરીએ તો તેર અને ઉપરથી ઉતાર્યા નવ. હવે અઢાર સત્તા એકસો છવ્વીસ, એકસો ઓગણચાલીસમાંથી એકસો છવ્વીસ બાદ કરીએ તો અહીંયા તેર વધશે. તો કુલ સાડત્રીસ હરોળમાં આપણે રોપા રોપવા પડશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર દસ. એક બોક્સમાં પચીસ સફરજન છે. આવા અઢાર બોક્સ શાળામાં આવેલા છે જે એકસો અડતાલીસ વિદ્યાર્થીઓને સરખે ભાગે વહેંચવાના છે. તો દરેકને કેટલા સફરજન મળશે અને કેટલા સફરજન વધશે? પહેલાં તો આપણે સફરજનની કુલ સંખ્યા શોધવી પડશે, કારણ કે એક બોક્સમાં પચીસ સફરજન છે અને આવા અઢાર બોક્સ અહીંયા આવ્યા છે. તો પચીસ ગુણ્યા અઢાર કરીએ તો આપણને કુલ સફરજન મળે. ચાલો, તો બે રકમનું ઝીરો, પાંચનો એક સાથે ગુણાકાર એટલે પાંચ, એકનો બે સાથે ગુણાકાર એટલે બે. હવે નીચે આપણે આઠનો પાંચ સાથે કરીએ તો બે રકમનું ઝીરો, આઠનો પાંચ સાથે કરીએ એટલે ચાલીસનું શૂન્ય વધી પડી ચાર, આઠ દુ સોળ, સોળને ચાર, અહીંયા તમે જોશો તો આઠ પંચા ચાલીસ, ચાલીસનું શૂન્ય વધી પડી ચાર, આઠ દુ સોળ, સોળને બે ચાર વીસ. તો અહીંયા લખીએ આપણે વીસ. તો બસો પચાસ વત્તા વીસ એટલે જવાબ આપણો થઈ ગયો ચારસો ને પચાસ. તો કુલ ચારસો ને પચાસ સફરજન છે. હવે આ ચારસો પચાસ સફરજન આપણને એકસો ને અડતાલીસ બાળકો વચ્ચે વહેંચવાનું કહ્યું છે. તો ચારસો પચાસ ભાંગ્યા એકસો અડતાલીસ કરીશું તો એકસો અડતાલીસનો ગુણાકાર જે છે, ભાગ જે છે ત્રણ વડે ચાલશે. એકસો અડતાલીસ ગુણ્યા ત્રણ કરીએ તો ચારસો ચુમ્માલીસ થાય. તો ચારસો પચાસમાંથી ચારસો ચુમ્માલીસ બાદ કરીએ તો શેષ છ વધશે અને અહીંયા ભાગફળમાં ત્રણ આવશે. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ દરેકના ભાગમાં ત્રણ સફરજન આવશે અને છ સફરજન છે તે વધશે.
ચાલો, ત્યાર પછી દાખલા નંબર ચાર. ચાર મીટર લંબાઈ અને ત્રણ મીટર પહોળાઈ ધરાવતા કાપડના એક ટુકડામાંથી પચાસ સેન્ટીમીટર લંબાઈ ધરાવતા કેટલા ચોરસ ટુકડા બનાવી શકાય? હવે જો અહીંયા ચાર મીટર લંબાઈ આપણને આપેલી છે, તો ચાર મીટર એટલે કે ચારસો સેન્ટીમીટર અને પહોળાઈ આપણને ત્રણ મીટર આપી છે, ત્રણ મીટર એટલે ત્રણસો સેન્ટીમીટર. તો આ મોટા કાપડનું ટુકડું જે છે ને એનું ક્ષેત્રફળ આપણે સર્વપ્રથમ શોધીએ. તો મોટા કાપડના ટુકડાના ક્ષેત્રફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે ચારસો, પહોળાઈ છે ત્રણસો, ચારસો ગુણ્યા ત્રણસો એટલે કે એક લાખ વીસ ચોરસ એક લાખ વીસ હજાર ચોરસ સેન્ટીમીટર. હવે જે નાનો ટુકડો છે પચાસ સેન્ટીમીટરના, તેનું ક્ષેત્રફળ આપણે શોધીએ તો એનું સૂત્ર થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ અથવા તો લંબાઈ ગુણ્યા લંબાઈ. તો પચાસ ગુણ્યા પચાસ એટલે જવાબ આવશે બે હજાર પાંચસો ચોરસ સેન્ટીમીટર. હવે કેટલા ટુકડા બને શોધવું હોય તો આ જે એ મોટો ટુકડો છે એનું જે ક્ષેત્રફળ છે એક લાખ વીસ હજાર, એને ભાંગ્યા કરવા પડશે જે નાનો ટુકડો છે એનું ક્ષેત્રફળ. તો એક લાખ વીસ હજાર ભાંગ્યા પચીસ હજાર, તો બે મીંડા બે મીંડા ઉડી જશે. ત્યાર પછી ઉપર તમે વધશો જોશો તો બારસો વધશે, તો અડતાલીસ ગુણ્યા પચીસ, તો આ પચીસ પચીસ ઉડી જશે તો વધશે અહીંયા અડતાલીસ. તો આપણે અડતાલીસ ટુકડા બનાવી શકાય એવું કહી શકીએ. ત્યાર પછી દાખલા નંબર બાર. એક કિલોગ્રામમાંથી ત્રીસ લાડુ બને છે તો સત્તર કિલોમાં કેટલા લાડુ બનશે? જો એક ખોખામાં ચૌદ લાડુ સમાઈ શકે તો આ તમામ લાડુને સમાવવા માટે કેટલા ખોખાની જરૂર પડે? હવે જો એક કિલોગ્રામમાંથી ત્રીસ લાડુ બને છે એવું આપણને કહ્યું છે, તો સત્તર કિલોમાંથી કેટલા લાડુ બનશે એ સર્વપ્રથમ તો આપણે શોધવું પડશે અને પછી ખોખામાં કેટલા સમાય એ પછી શોધીશું. તો પહેલાં તો કુલ લાડુ આપણે શોધવા હોય તો ત્રીસ ગુણ્યા સત્તર કરવા પડશે, કારણ કે એક કિલોમાંથી ત્રીસ લાડુ બને છે. આવા સત્તર કિલોમાંથી કેટલા લાડુ બને તે શોધવાનું છે. પહેલાં તો બે રકમનું ઝીરો, પછી એકનો ઝીરો સાથે ગુણાકાર એટલે ઝીરો, એકનો ત્રણ સાથે ગુણાકાર એટલે ત્રણ, પ્લસ સાતનો ઝીરો સાથે એટલે ઝીરો, સાતનો ત્રણ સાથે એટલે સાત તેરી એકવીસ. હવે ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો, ઝીરો વત્તા એક એટલે એક, ત્રણ વત્તા બે એટલે પાંચ. તો કુલ પાંચસો ને દસ લાડુ થયા. હવે એમાં કેટલા ખોખાની અંદર આ સમાઈ શકે એ શોધવાનું છે. તો એક ખોખાની અંદર કુલ આવા ચૌદ લાડુ સમાઈ શકે છે અને આપણી પાસે કુલ પાંચસો ને દસ લાડુ છે, તો પાંચસો ને દસ ભાગ્યા ચૌદ આપણે કરવા પડશે. તો ચૌદ તેરી બેતાલીસ, હવે એકાવનમાંથી બેતાલીસ જશે તો નવ વધશે, ઉપરથી ઉતાર્યું મીંડું. હવે ચૌદ છંક ચોર્યાસી, નેવુંમાંથી ચોર્યાસી જશે તો છ, ભાગફળમાં છત્રીસ આવ્યા, નીચે શેષ છ વધી. તો આપણે એવું કહી શકીએ કે આવા કુલ છત્રીસ ખોખાની જરૂર પડે અને છ લાડુ વધશે. ત્યાર પછી દાખલા નંબર તેર. આપેલા દાખલાઓના અંદાજિત જવાબ કોષ્ટકમાં આપેલ જવાબના આધારે નક્કી કરો. ચાલો અહીંયા તમે જોઈ શકો છો કે બે હજાર ચારસો ભાગ્યા સાઠ, તો અહીંયા જવાબ આવશે ચાલીસ. ત્યાર પછી અઠ્યાસી ગુણ્યા દસ એટલે આઠસો એંસી, એક હજાર એકસો સિત્તેર ભાગ્યા અઢાર એટલે પાસઠ, સાતસો ને સાડત્રીસ ભાગ્યા અગિયાર એટલે સડસઠ, પાસઠ ગુણ્યા પાસઠ એટલે ચાર હજાર બસો પચીસ, પચાસ ગુણ્યા પચાસ એટલે બે હજાર પાંચસો, એક હજાર ત્રણસો એંસી ભાગ્યા પંદર એટલે બાણું, અડસઠ ગુણ્યા સાડત્રીસ એટલે બે હજાર પાંચસો ને સોળ અને છસો ને બોતેર ભાગ્યા ચાર એટલે અહીંયા જવાબ આવશે એકસો ને અડસઠ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે.
આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપમાં પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી આપણે જોઈએ ચૌદમો દાખલો. વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા અઠ્યાવીસ છે. બધા બાળકોને ખવડાવવા એકસો ને ઇઠ્યોતેર સમોસા મંગાવ્યા છે. બધા બાળકોને સરખે ભાગે વહેંચતા દરેકને કેટલા સમોસા મળે અને કેટલા સમોસા બાકી રહે? હવે મિત્રો તમે જોઈ શકો છો કે વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા અઠ્યાવીસ છે અને ખવડાવવા માટે એકસો ને ઇઠ્યોતેર સમોસા મંગાવ્યા છે. તો એકસો ઇઠ્યોતેર ભાંગી આપણે અઠ્યાવીસ કરવા પડશે. તો અઠ્યાવીસ ગુણ્યા છ એટલે કે એકસો ને અડસઠ. હવે એકસો ને ઇઠ્યોતેરમાંથી એકસો અડસઠ જશે તો દસ, તો ભાગફળમાં છ આવ્યા અને નીચે શેષ દસ વધી. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ દરેક ભારત દરેક ના ભાગે છ સમોસા આવશે અને દસ સમોસા બાકી રહેશે. ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિના સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પહેલું સૂચના મુજબ કરો. એમાં પહેલું પાંચસો ને પચીસ વિદ્યાર્થીઓ પિકનિક ઉપર જાય છે. તેઓને નાની બસમાં લઈ જવામાં આવે છે. જો પાંત્રીસ વિદ્યાર્થીઓને એક બસમાં સમાવી શકાય તેટલી બસની જરૂર પડે તો પાંચસો પચીસ ભાંગે આપણે પાંત્રીસ કરવા પડશે, કારણ કે વિદ્યાર્થીઓની સંખ્યા પાંચસો પચીસ છે અને એક બસની અંદર પાંત્રીસ વિદ્યાર્થીઓ બેસી શકે. તો પાંચસો પચીસ ભાંગ્યા પાંત્રીસ. હવે પાંત્રીસ એકા પાંત્રીસ, બાવનમાંથી પાંત્રીસ જાય તો સત્તરને ઉપરથી ઉતારા પાંચ, પાંત્રીસ પંચા એકસો પંચોતેર. હવે એકસો પંચોતેરમાંથી એકસો પંચોતેર જશે તો ઝીરો ઝીરો, તો પાંત્રીસ તમે જોઈ શકો છો છોકરાઓને બેસાડવાના હોય તો કુલ પંદર બસની જરૂર પડશે. ત્યાર પછી આપણે જોઈએ બીજો દાખલો. એક બગીચામાં એકસો ને છન્નું ગુલાબના છોડ છે અને દરેક છોડમાં પાંચ ગુલાબ નિયમિત આવે છે, તો દસ દિવસમાં કેટલા ગુલાબ થાય? હવે એક દિવસમાં ઉગતા ગુલાબ તો એકસો છન્નું ગુણ્યા પાંચ. હવે એકસો છન્નું ગુણ્યા પાંચ એટલે પાંચ છંગ ત્રીસનું શૂન્ય વધી પડી ત્રણ, પાંચ નવા પિસ્તાલીસ, પિસ્તાલીસને ત્રણ અડતાલીસનો આઠડો વધી પડી ચાર, પાંચ એકા પાંચ ને ચાર નવ, એટલે જવાબ આવશે નવસો ને એંસી. તો એક દિવસની અંદર ઉગતા ગુલાબ બરાબર નવસો ને એંસી. દસ દિવસના કુલ ગુલાબ તો નવસો એંસી ગુણ્યા દસ બરાબર, તો નવસો એંસી ગુણ્યા દસ એટલે કે નવ હજાર આઠસો. તો દસ દિવસની અંદર કુલ નવ હજાર આઠસો ગુલાબ ઉગશે, કારણ કે એક ગુલાબ એક દિવસની અંદર જો નવસો એંસી ઉગતા હોય તો ગુણ્યા દસ કરીએ એટલે દસ દિવસમાં કેટલા ઉગે? તો કે નવ હજાર આઠસો ગુલાબ થશે. ત્યાર પછી જોઈએ દાખલા નંબર ત્રણ. એક કંપની એક લીટર દૂધની બોટલ બાવન રૂપિયા વેચે છે. એક દુકાનદાર આવી અઠ્યાસી બોટલ ખરીદે છે, તો તેણે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો બાવન ગુણ્યા અઠ્યાસી. હવે અહીંયા બે બાવન ગુણ્યા અઠ્યાસી કરવાના છે, એમાં અઠ્યાસી અહીંયા તમે જોશો તો બે અંક છે એટલે બે રકમનું ઝીરો, આઠનો બે સાથે ગુણાકાર કરીએ એટલે સોળ, સોળનો છગડો, પાંચની ઉપર વધી એક, આઠ પંચા ચાલીસ, ચાલીસને એક એકતાલીસ, તો અહીંયા ચાર હજાર એકસો સાઠ. હવે આઠનો ગુણાકાર કરીએ તો આઠનો બે સાથે કરીએ એટલે સોળ, સોળનો છગડો, વધી પડી એક, આઠ પંચા ચાલીસને એક એકતાલીસ એટલે ચારસો ને સોળ. ઝીરો વત્તા છ એટલે કે છ, છ વત્તા એક એટલે સાત, એક વત્તા ચાર એટલે પાંચ અને ચાર વત્તા ઝીરો એટલે ચાર. તો જવાબ આવશે કે ચાર હજાર પાંચસો ને છોતેર રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછી તમે જોશો તો અહીંયા આપણને એવું કહ્યું છે કે આપેલી આકૃતિને આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. અહીંયા ફ્રોકની કિંમત પાંચસો વીસ છે, શર્ટની કિંમત બસો સાઠ છે, પેન્ટની કિંમત છસો દસ છે અને અહીંયા જે ટી શર્ટ આપેલું છે એની કિંમત છે નવસો ને પચીસ રૂપિયા. તો એના ઉપરથી કેટલાક દાખલાઓ શોધવાના છે. દાખલા નંબર ચાર, બે પેન્ટ અને ત્રણ શર્ટની કિંમત કેટલી થાય? તો બે પેન્ટની કિંમત એટલે છસો દસ ગુણ્યા બે એટલે કે બારસો વીસ. ત્રણ શર્ટની કિંમત એટલે બસો સાઠ ગુણ્યા ત્રણ કરવા પડશે એટલે સાતસો એંસી. હવે કુલ કિંમત શોધવી હોય તો આ બારસો વીસ અને સાતસો એંસીનો આપણે સરવાળો કરીએ એટલે જવાબ મળશે બે હજાર. તો બે પેન્ટ અને ત્રણ શર્ટની કુલ કિંમત બે હજાર રૂપિયા થશે. પાંચમો દાખલો, પંદરસો રૂપિયામાં વધુમાં વધુ કેટલા પેન્ટ ખરીદી શકાય? તો પંદરસો રૂપિયામાં આપણે વધારેમાં વધારે બે પેન્ટ ખરીદી શકીએ, કારણ કે એક પેન્ટની કિંમત છસો દસ રૂપિયા છે. બે પેન્ટ ખરીદીએ ત્યાં જ બારસો વીસ રૂપિયા થઈ જાય, પછી ત્રીજું પેન્ટ આપણે પંદરસોની અંદર ખરીદી શકીએ નહીં. છઠ્ઠું, તમે એક ફ્રોકના બદલામાં કઈ બે વસ્તુઓ ખરીદી શકો? હવે એક ફ્રોકના બદલામાં આપણે બે શર્ટ ખરીદી શકીએ, કારણ કે એક શર્ટની કિંમત બસો સાઠ રૂપિયા છે અને એક ફ્રોક જે છે એની કિંમત આપણને આપેલી છે પાંચસો ને વીસ રૂપિયા. તો એક ફ્રોકના બદલામાં આપણે બે શર્ટ ખરીદી શકીએ. ત્યાર પછી ત્રીજો દાખલો, અહીંયા આપણને કહ્યું છે કે નીચે કેટલાક વ્યક્તિઓનું દૈનિક મહેનતાણું આપેલું છે, તેના આધારે આપેલા પ્રશ્નોના જવાબ લખો. જેમ કે નીલમબહેન છે તેનું દૈનિક મહેનતાણું નવસો ને અડસઠ રૂપિયા છે, રમેશભાઈનું આઠસો ને ચાલીસ રૂપિયા છે, શાંતાબેનનું એકસો ને બાવન રૂપિયા છે અને વિનોદભાઈનું બસો રૂપિયા છે. તો શાંતાબેનને જાન્યુઆરી મહિનામાં કેટલું મહેનતાણું મળશે? હવે જાન્યુઆરી મહિનાની અંદર કુલ એકત્રીસ દિવસ હોય તો શાંતાબેનનું કુલ મહેનતાણું એકસો બાવન રૂપિયા છે, તો એકસો બાવન ગુણ્યા એકત્રીસ આપણે કરવા પડશે. તો બે રકમનું ઝીરો, ત્રણનો બે સાથે ગુણાકાર કરીએ એટલે છ, ત્રણનો પાંચ સાથે ગુણાકાર કરીએ એટલે પાંચ તેરી પંદર, ત્રણનો બે સાથે ગુણાકાર કરીએ એટલે છ, પછી પાંચ તેરી પંદર, પંદરનો પાંચડો વધી પડશે એકની ઉપર એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર એટલે ચાર હજાર પાંચસો સાઠ. હવે એકનો ગુણાકાર બે સાથે એટલે બે, એકનો પાંચ સાથે એટલે પાંચ અને એકનો એક સાથે એટલે એક. હવે ચાર હજાર પાંચસો સાઠ ને એકસો બાવનનો આપણે સરવાળો કરીએ તો ઝીરો વત્તા બે એટલે બે, છ વત્તા પાંચ એટલે અગિયાર, અગિયારનો એકડો અને વધી પડશે પાંચની ઉપર એક, પછી એક વત્તા પાંચ વત્તા એક એટલે સાત અને ચાર વત્તા ઝીરો એટલે ચાર, તો ચાર હજાર સાતસો બાર રૂપિયા. તો જે શાંતાબેન જે છે તેને જાન્યુઆરી મહિનામાં ચાર હજાર સાતસો ને બાર રૂપિયા મળશે. ત્યાર પછી આઠમો દાખલો, વિનોદભાઈને ફેબ્રુઆરી બે હજાર વીસમાં કેટલું મહેનતાણું મળે? તો ફેબ્રુઆરી બે હજાર વીસ એ લીપ વર્ષ માટે કુલ ઓગણત્રીસ દિવસ છે, લીપ વર્ષ છે ને લીપ વર્ષ છે એટલે ઓગણત્રીસ દિવસ છે એવું આપણને રકમની અંદર આપ્યું છે, બે હજાર વીસનું વર્ષ છે એટલે. તો એક દિવસનું એનું મહેનતાણું બસો રૂપિયા છે અને ફેબ્રુઆરીમાં કુલ ઓગણત્રીસ દિવસ છે એટલે એને ગુણ્યા ઓગણત્રીસ આપણે કરવા પડશે.
તો બે રકમનું ઝીરો, બેનો ઝીરો સાથે ગુણાકાર એટલે ઝીરો, ઝીરો સાથે ગુણાકાર એટલે ઝીરો, બે ગુણ્યા બે એટલે ચાર. હવે નવનો ઝીરો સાથે એટલે ઝીરો, નવનો ઝીરો સાથે એટલે ઝીરો, નવનો બે સાથે એટલે અઢાર. તો ચાર હજાર વત્તા અઢારસો એટલે કે પાંચ હજાર આઠસો. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ વિનોદભાઈને કુલ પાંચ હજાર આઠસો રૂપિયા મહેનતાણું મળશે. ત્યાર પછી દાખલા નંબર નવ. અહીંયા કહ્યું છે કે રમેશભાઈના પાંચ દિવસના મહેનતાણા અને નીલાબહેનના ચાર દિવસના મહેનતાણા વચ્ચે કેટલો તફાવત છે? તો પહેલાં તો આપણે રમેશભાઈનું પાંચ દિવસનું મહેનતાણું શોધીએ. હવે રમેશભાઈનું એક દિવસનું મહેનતાણું આઠસો ચાલીસ રૂપિયા છે, તો આઠસો ચાલીસ ગુણ્યા પાંચ કરવા પડશે, તો આપણો જવાબ થઈ જશે ચાર હજાર બસો રૂપિયા. હવે નીલમબહેન નીલાબહેનનું ચાર દિવસનું મહેનતાણું શોધવાનું છે, તો એનું એક દિવસનું છે નવસો અડસઠ, એને ગુણ્યા ચાર કરીએ તો જવાબ થશે ત્રણ હજાર આઠસો બોતેર. હવે બંનેનો તફાવત શોધવાનો છે, તો ચાર હજાર બસો માઇનસ ત્રણ હજાર આઠસો બોતેર, તો તફાવત આવ્યો ત્રણસો અઠ્યાવીસ રૂપિયા. અને વધારે કોનું છે? તો કે રમેશભાઈનું. અને નીલાબહેનનું ચાર દિવસનું મહેનતાણું કેટલું છે? તો કે ત્રણ હજાર આઠસો ને બોતેર. તો નીલાબહેનનું તમે જોશો તો નીલાબહેનને છે ને ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા ઓછા મળશે અને રમેશભાઈ જે છે એને ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા વધારે મળશે એવું આપણે કહી શકીએ. આપણને ફક્ત અહીંયા તફાવત શોધવાનો કીધો હતો, તો તફાવત જે છે તે બંનેનો ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા થાય છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર દસ. એક જહાજમાં વધુમાં વધુ પાંચસો ને આડત્રીસ મુસાફરોને બેસાડી શકાય છે, તો આવા પંદર જહાજમાં કુલ કેટલા મુસાફરોને બેસાડી શકાય? હવે એક જહાજની અંદર પાંચસો આડત્રીસ, તો એવા પંદર જહાજની અંદર કેટલા બેસાડી શકાય? તો એને ગુણ્યા આપણે પંદર કરવા પડશે. તો બે રકમ છે એટલે ઝીરો, ત્યાર પછી આઠનો એક સાથે ગુણાકાર એટલે આઠ, એકનો ત્રણ સાથે ગુણાકાર એટલે ત્રણ, એકનો પાંચ સાથે ગુણાકાર એટલે પાંચ, પ્લસ પાંચનો આઠ સાથે ગુણાકાર એટલે ચાલીસનું શૂન્ય વધી પડી ચાર, પાંચ તેરી પંદર, પંદર ને ચાર ઓગણીસનો નવ વધી પડી એક, અને પચું પચું પચીસ ને એક છવ્વીસ, તો ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો, આઠ ને નવ થશે સત્તરનો સાતડો વધી પડી એક, છ ને ત્રણ નવ ને એક દસનું શૂન્ય વધી પડી એક, પાંચ ને બે સાત ને એક આઠ, તો અહીંયા આઠ હજાર સિત્તેર. તો આપણે એવું કહી શકીએ કે કુલ આઠ હજાર સિત્તેર મુસાફરો થાય. મિત્રો ફરી મળીશું આપણે એક નવા વિડીયોના, એક નવા ચેપ્ટરના, એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો જરૂરથી અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જો આ સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર તેરનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.